વડોદરા ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓ જિલ્લા કક્ષા બહેનોની ચેસની સ્પર્ધા રાઇટ વે સ્કૂલ ખાતે યોજાઈ. ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓ જિલ્લા કક્ષા બહેનોની ચેસની સ્પર્ધા રાઇટ વે સ્કૂલ તાંદલજા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મુખ્ય મહેમાન તરીકે જિલ્લા રમતગમત વિકાસ અધિકારી શ્રી વિસ્મય વ્યાસ સર અને જિલ્લાના ચેસ કોચ મૌલિક રાવલ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સ્કૂલના આચાર્ય શ્રી અયાઝ સિંધી સર હાજર રહ્યા હતા. આ ચેસની સ્પર્ધામાં under fourteen, seventeen, open, fourteen plus તેમજ સિક્સટીન પ્લસ આમ બહેનોમાં ટોટલ છ કેટેગરીમાં વિભાજિત કરેલ છે. આમ જિલ્લા કક્ષાએ દરેક કેટેગરીમાંથી એકથી ત્રણ વિજેતા થશે, તે ખેલાડી રાજ્ય કક્ષાએ ભાગ લેવામાં દાવેદાર બનશે. જિલ્લા રમતગમત વિકાસ અધિકારીનું બુકેથી સ્વાગત કરવામાં આવ્યું હતું, જ્યારે જિલ્લા રમતગમત અધિકારીની કચેરી વડોદરા દ્વારા આ સ્પર્ધાની જવાબદારી શ્રી અરવિંદ પ્રજાપતિને સોંપવામાં આવી હતી. આ જિલ્લા કક્ષાએ ચેસનું આયોજન શાળાના આચાર્ય શ્રી અયાઝ સિંધી સરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું.
મારું નામ વિસ્મય વ્યાસ છે અને હું જિલ્લા રમત વિકાસ અધિકારી તરીકે અ, વડોદરા ખાતે ફરજ બજાવું છું. રમતગમત, યુવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અ, હસ્તકની જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર વડોદરાની કચેરી દ્વારા રાઇટ વે સ્કૂલ ખાતે ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓ ચેસનું બહેનોનું આયોજન અ, જિલ્લા કક્ષાનું કરવામાં આવેલ છે, જેની અંદર આશરે પચાસથી સિત્તેર જેટલી બહેનોએ ભાગ લીધેલ છે. એની અંદર under fourteen, under seventeen, above seventeen, above forty, above sixty રમતોનું આયોજન કરવામાં આવેલ છે અને જિલ્લા કક્ષાએ જે લોકો ટોપ થ્રીમાં આવશે એ લોકો વડોદરા શહેરનું રાજ્ય કક્ષાએ પ્રતિનિધિત્વ કરશે.
મારું નામ મૌલિક રાવલ છે. હું સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતમાં ચેસ કોચ તરીકે કાર્યરત છું. આજે રાઇટ વે સ્કૂલ તાંદલજા ખાતે ડિસ્ટ્રિક્ટ લેવલ ખેલ મહાકુંભ જિલ્લા કક્ષાની બહેનોની ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં અલગ અલગ ઝોનમાંથી ત્રણ ખેલાડીઓ આજે અહીંયા રમી રહ્યા છે, જેમાં અલગ અલગ category under eleven, fourteen, seventeen, open, above forty અને અબોવ સિક્સટી એવી રીતે અલગ અલગ કેટેગરીમાંથી ખેલાડીઓ પસંદગી પામી અને અહીંયા રમી રહ્યા છે. અને અહીંયાથી જે ખેલાડીઓ ટોપ થ્રી આવશે એ રાજ્ય કક્ષાએ રમવા માટે જશે. Thank.